Ram Ram મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાંજના છ અને આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર. સાંજના છ, આ થોડુંક ઉપર નીચે હાલ્યા કરે. અત્યારે કરકરભાઈ થોડીક નાની નાની બાકાજીકી કરે છે, એ તમે જોવો એક મિનિટ. આમ જોવો તમે, નાની નાની બાકાજીકી હાલે છે.
મારું ગુલામનું નામ બચ્ચો છે, નાની નાની બાકાજીકી વાળો હો.
મિતભાઈ, તમે કઈ કહેવા માંગશો આના વિશે?
ના ભાઈ, કઈ નહીં.
ગેમ ચાલુ કરી, થોડા થોડા હેડશોટ લાગે.
ફર્સ્ટ ટાઈમ ગેમિંગ ચાલુ છે અમારું ઇન લેપટોપમાં ફર્સ્ટ ટાઈમ.
તમને શું લાગે, મિતભાઈ જેવા તેવા પ્લેયર છે?
એ ભાઈ ભાઈ તું ક્યાં ભાગે?
ના ના, આગળ તો ઢાળી દે ઓલાને.
રૂક જા.
મૂકે નહીં.
જોયું, પાડી પાડી દેવાની જ વાત આવે. જોયું, પાડી દીધો ને.
જાતું કરવાનું છે જ નહીં ભાઈ, સામો આવ્યો એટલે ધબેડી દેવાની વાત છે.
જોયું,
ફાઇનલી પૂરી ફર્સ્ટ ટાઈમ લેપટોપમાં
ફર્સ્ટ ટાઈમ લેપટોપમાં બુયા કરી દીધું આપણે તો. લાઈક
ફર્સ્ટ ટાઈમ નો બોલવાનું હોય બધા હજી Pro કઈ રહ્યો છે, તમે યાર દઈ નાખી આવા
क्या गुंडा बनेगा रे तू?
અગિયાર કિલો ઈ. મિતભાઈ
આવી જાજો, આપણે યાર રમવું હોય.
Pro બંદો.
યે યે.
ઘર ભેગું થાને ભાઈ.
આમ જોવો મિત્રો, ટ્રાફિક તમે જોવો ખાલી. દિશાનભાઈ, તમારું શું કેવું, સિગ્નલ ચાલુ થઈ ગયા તને બંધ કા કરી દીધા?
અરે સિગ્નલ પણ ચાલુ થઈ ગયા હતા, બંધ કઈ રીતે કર્યા?
મિત્રો, ટ્રાફિક જોવું હોય ને તો અહીંયા આવી જવાનું. રેડી?
આમ જોવો મિત્રો, વ્લોગમાં બોલવા વાળા સમાતા નથી. આમ જો નરોડા ગામ આવી ગઈ, જાવ હોય તો બે જાવ. હાલો ગાય, તમે આવ્યા મંદિર ગયા હતા, પછી આવ્યા હતા માર્કેટે. તમે બ્લોગમાં જોયું હશે, મંદિર ગયા હતા, ભક્તિ કાઢી ગઈ સમરા હમણાં. કેમ દિશાનભાઈ?
બહુ
આમ લઈ લીધો, આમ લઈ લીધા ટમેટા એકદમ ફ્રેશ ફ્રેશ.
ટમેટા ને કોથમરી ફ્રીમાં.
હા, ફ્રીનું જ લેવું પડે ને, તમને ખબર જ છે ને યાર.
ટમેટા બહુ મોંઘા છે પણ કાંઈ નહીં, શાક બનાવતું એટલે લઈ લીધા.
હા, જરૂર હોય એટલે પછી યાર.
ખાવું હોય તો આવી જાજો,
હા, તમે કઈ કહેવા માંગો છો?
ખાવું હોય ને તો આવી જાજો. અમારા રજનીભાઈ કારીગર છે આ બધું બનાવવાના.
હા, એ થોડું ઘણું આવડા રાખે ને આપણે બનાવી લઈશું છોકરાઓને, કાંઈ વાંધો નહીં. હાલો તો આગળ કંઈક થાય તમને કહેવું. તો તમને આમ થયું હશે કે આ રાતે ગયા એટલા મોડો ક્યાં જાય છે? તો આપણે આવ્યા હતા સિંધ ભવન, તમે જોવો થોડુંક કામ હતું ને એટલે. તો રાતે સાડા અગિયાર વાગે શું કામ હોય એવું બધું ન કહેવાય તમને, હોય થોડુંક થોડુંક. બાકી આમ જોવો, ઝી ફોલ્ડ સેવન લેવો હોય તો લઈ આવજો, સારો ફોન છે. સેમસંગ વાળાને એવું કેવું છે, આપણે ફ્રીમાં પ્રમોશન કરી દીધું. સારું હાલો તો.
The next day.
આમ જોવો મિત્રો, વરસાદ અંધારો છે, લોક ચાલુ કરવામાં વાર લાગી ગઈ. વરસાદ અંધારો ને ઠંડો પવન થઈ ગયો ચાલુ. તો આપણે ક્યાં જવું દિશાનભાઈ?
આપણે જાશું હવે રિલાયન્સ બાજુ, થોડું ઘણું વસ્તુ લેવાનું છે.
કરિયાણાનો સામાન લેવા.
હા, કરિયાણાનો સામાન અને આટો મારતા આવીએ રિલાયન્સમાં.
અને ચા પાણી પી આવી એમ.
હા, નવરા થઈ તો એ બાને મેળ પડી જાય.
Okay
The next day.
મિત્રો, આજ છે આપણો વ્લોગનો કન્ટિન્યુઅસલી ત્રીજો દિવસ. આજ આ એવું લાગે છે કે આજ વ્લોગ પૂરો થાય ને કાલે અપલોડ થાય. આજ છે જન્માષ્ટમી. આમ જોવો તમે, અમદાવાદનો વરસાદ આવે, કાંઈ ઘટે જ નહીં. તમારે વરસાદ છે કે નહીં, શું લાગે તમને? એ છે તમારે એ તમને ખબર હોય ને. હવે આગળ ઘડીક થાય ને પંદર વીસ મિનિટ આવવાના આવ્યા એટલે પાણી પાણી થઈ જાય. હજી સ્ટાર્ટ થયો છે. I hope કે તમને વરસાદ હશે. બાકી સારું મળે નેક્સ્ટ વ્લોગમાં. તમને વરસાદનો અવાજ આવતો છે, થોડોક અવાજ સરખો નહીં આવે, તમે મહેનત કરી લેજો, બરોબર છે તમારી રીતે. બાકી જય શ્રી કૃષ્ણ. આઠમના જો આપણે કીધું હતું ને ઘડીક વરસાદ આવે પાણી ભરાઈ જાય. જો અહીં કેટલું પાણી ભરાઈ ગયું છે. આ ભાઈને બિચારાની ગાડી બંધ પડી ગઈ લાગે છે. જો આમ જો આ ફોર વ્હીલર જાય, હજી તો આ બાજુ તો હાલતી નથી, બાકી બહુ પાણી ભરાઈ જાય યાર, શું કરવું? જો.